વિસનગરના ભાલકમાં કમલમના નામે લીધેલી કેટલીક ભાડે કાર ત્યાં પહોંચી જાય છે અને આ કાર પર પોલીસના પાટિયા લાગી ફરી રહી હોય છે. જેની કાર હોય છે તેમને જીપીએસથી માહિતી મળે છે કે આ કાર છે તે ગેરકાયદેસર કામોમાં વપરાઈ રહી છે અને મામલો પહોંચે છે અમદાવાદ પોલીસ કમિશનર પાસે. આ જે આરોપી હતો તે દબોચાઈ ગયો છે અને ભાલકમાં પહોંચેલી કારનું શું રહસ્ય છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. અમદાવાદનો એક વ્યક્તિ જેનું નામ છે પ્રિન્સ મિસ્ત્રી. આ પ્રિન્સ મિસ્ત્રી સિવિલ હોસ્પિટલના બહાર જે કાર ચાલકો હોય છે તેમના પાસે પહોંચે છે અને કહે છે કે આ લોકસભાની ચૂંટણીમાં તેમને કાર ભાડે આપવી હોય તો તે વ્યવસ્થા કરાવી દેશે અને તેનો કોન્ટ્રાક્ટ પણ તેને મળ્યો છે. આ કાર ચાલકો તેનાથી પરિચિત હોય છે તે કારણસર તેની વાતે સંમત થઈ જાય છે અને 58 કારના જે માલિકો છે તેના સાથે ડીલ કરે છે. આ પ્રિન્સ મિસ્ત્રી આ કાર ભાડે લે છે અને તેઓને કહે છે કે મહિને 35,000 રૂપિયા તેઓને ભાડું મળશે. આ માટે કાર ચાલકોએ પહેલાં 50,000 રૂપિયા ડિપોઝિટ આપવી પડશે અને જ્યારે બિલ મળશે ત્યારે તેમને તેની રકમ મળી જશે. આ મામલો 3-4 મહિના ચાલે છે, પરંતુ આ જે કાર ચાલક હોય છે નથી તેમને ડિપોઝિટ મળતી કે નથી જે કાર તેમણે ભાડે આપેલી હતી તેના પૈસા. ત્યારબાદ આ મામલો દિવસે ને દિવસે ગરમ થઈ રહ્યો હોય છે અને એક અરજી જાય છે અમદાવાદ પોલીસ કમિશનર પાસે અને ત્યારબાદ આ વસ્તુ છે તે માધ્યમોમાં ચમકે છે. અમદાવાદ પોલીસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અત્યારે દાવા કરી રહ્યા છે કે તેઓએ ફરિયાદ 26મી તારીખે નોંધી દીધી, પરંતુ સવાલ સૌથી પહેલો તે ઊભો થાય છે કે આ મામલો ઘણા સમયથી ચર્ચામાં હતો તો કેમ અત્યાર સુધી ફરિયાદ દાખલ ના થઈ? આ પ્રિન્સ મિસ્ત્રી છે તે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે તેવી વાત સામે આવે છે અને કોંગ્રેસના ધારાસભ્ય છે jignesh mevani તે પણ આજે અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આરોપી જો 48 કલાકમાં નહીં પકડાય તો તે ક્રાઇમ બ્રાન્ચના બહાર પલાઠી વારીને ધરણા કરશે તેવી તેમણે ચીમકી ઉચ્ચારી હતી અને તેના થોડા કલાકોમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આ પ્રિન્સ મિસ્ત્રીને દબોચી લે છે. 58 જે કાર હતી તેમાંથી ઘણી બધી કાર visnagarના ભાલક ગામે પહોંચી ગઈ છે અને તે કાર પર પોલીસના પાટિયા લાગ્યા છે અને ડ્રાઈવરોનો આરોપ હતો કે આ કાર છે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં ફરી રહી છે, કેમ કે આ કારમાં લાગેલા હતા જીપીએસ. આજે ભાલક ગામ છે તે ભાલક ગામમાં કહેવાય રહ્યું છે કે મોટાભાગના પોલીસમાં ત્યાં નોકરી કરતા હોય છે અને આર્મીમાં પણ છે.
તો સંભવિત છે કે ત્યાં ગાડીઓની લે વેચ થતી હોય અને પોલીસવાળા સુધી આ કાર પહોંચી હોય. ઉત્તર ગુજરાતમાં જૂની જે ગાડીઓ છે તેની લે વેચનો ધંધો પણ પૂરજોશમાં હોય છે અને આ કાર સિફતપૂર્વક પ્રિન્સ મિસ્ત્રીએ ઉત્તર ગુજરાતમાં પહોંચાડી હોય અને ત્યારબાદ આ પોલીસ પાસે આ કાર ઓછા ખર્ચામાં ગઈ હોય ને ત્યારબાદ આ પોલીસવાળા તેમના કામ અર્થે આ કારનો ઉપયોગ કરી શકે. આ હાલ આરોપ છે. હવે ક્રાઇમ બ્રાન્ચ જે તપાસ કરી રહી છે અને પ્રિન્સ મિસ્ત્રીને પકડ્યો છે ત્યારબાદ અનેક ઘટસ્ફોટો થશે. ક્રાઇમ બ્રાન્ચનું કહેવું છે કે આ જે તપાસ થશે તે તટસ્થ થશે અને કોઈના તાબામાં નહીં થાય, સ્વતંત્ર રીતે થશે. જોઈએ હવે આ કાર જેના પાસે પહોંચી છે તે લોકોના પણ નામ ખુલે છે કે નથી ખુલતા અને ક્રાઇમ બ્રાન્ચનો એક પોલીસ કોન્સ્ટેબલ છે જેની પણ શંકાસ્પદ ભૂમિકા સામે આવી રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.